ગુજરાત હાઈકોર્ટ ખાતે મુખ્ય ન્યાયાધીશ સુશ્રી જસ્ટિસ સુનિતા અગ્રવાલે ન્યાયાધીશ શ્રી નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને શપથ લેવડાવ્યા. ગુજરાત હાઈકોર્ટ ખાતે મુખ્ય ન્યાયાધીશ સુશ્રી જસ્ટિસ સુનિતા અગ્રવાલે ન્યાયાધીશ શ્રી નેરહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને શપથ લેવડાવ્યા. ગુજરાત હાઈકોર્ટ ખાતે ન્યાયાધીશ શ્રી નેરનહલ્લી શ્રીનિવાસ સંજય ગૌડાનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી જસ્ટિસ સુનિતા અગ્રવાલે ન્યાયાધીશ શ્રી નેરહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે શપથ લેવડાવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટની ફર્સ્ટ કોર્ટમાં યોજાયેલા આ શપથ ગ્રહણ સમારંભમાં ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશશ્રીઓ, એડવોકેટ જનરલ શ્રી કમલભાઈ ત્રિવેદી સહિત વરિષ્ઠ વકીલો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે, કર્ણાટક હાઈકોર્ટના ન્યાયાધીશ શ્રી જસ્ટિસ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા ગુજરાત હાઈકોર્ટના જજ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.